ખેડબ્રહ્મા 108 દ્વારા નોર્મલ પ્રસૂતિ કરાવી માતા અને બાળક બંનેનો જીવ બચાવ્યો. 108ની સેવાઓ કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા આશીર્વાદરૂપ બની રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના જાડી સેમ્બલ ગામથી ખેડબ્રહ્મા 108ને કોલ મળ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે દર્દીને પ્રસૂતિનો દુખાવો પડ્યો છે. ત્યારે 108ના ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ તથા પાયલોટ મહેન્દ્રસિંહ હડિયોલ તાત્કાલિક ધોરણે 108 એમ્બ્યુલન્સ લઈ અને જાડી સેમ્બલ પહોંચી ગયા હતા, જ્યાં શિલ્પાબેન દિનેશભાઈ બેગડિયા નામના દર્દીને પ્રસૂતિનો દુખાવો પડ્યો હતો. ત્યારે એમ્બ્યુલન્સમાં લઈ જતા વચ્ચે વધારે પીડા ઉપડતા તાત્કાલિક ડિલિવરી કરવાની ફરજ પડી હતી. ત્યારે ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા તાત્કાલિક સફળતાપૂર્વક ડિલિવરી કરાવી યોગ્ય સારવાર આપી ખેડબ્રહ્મા સિવિલ ખાતે લઈ ગયા હતા. આ બાબતે ઈએમટી રાકેશભાઈ પ્રજાપતિ અને પાયલોટ મહેન્દ્રસિંહ અડિયોલને ગામ લોકો તથા તેમના ઉપરી અધિકારીઓ દ્વારા શાબાશી આપી હતી. Hasmukh Prajapati, I7 news Gujarati, Sabar.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.